તો ગોધરા શહેરમાં વિકાસના નામે થયેલા ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો સામે આવ્યો. તાજેતરમાં કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્માણ પામેલા ભુરાવાવ ઓવરબ્રિજનો રસ્તો પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયો. માત્ર ત્રણ મહિના પહેલા ગોધરાના ધારાસભ્ય દ્વારા સાદગીપૂર્ણ રીતે શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવેલો આ બ્રિજ પર ખાડાઓ પડી જતા બાંધકામની નબળી ગુણવત્તા અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી ખુલ્લી પડી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ગોધરાથી સંવાદદાતા રવિ. રવિ, જે રીતે જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો ત્યાં પણ ખાડા પડી ગયા છે, સાથે જ જે શહેરના માર્ગો છે ત્યાં પણ ખાડાઓ જોવા મળી રહ્યા છે. જે રીતે વરસાદ થયો, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી ચિંતા, જે રીતે વિકાસના કામોમાં વધુ એક ભ્રષ્ટાચારની પોલ છે તે ખુલ્લી પડી છે. ગોધરા શહેરના સાત જે આરસીસી રસ્તા જે થોડાક જ સમયની અંદર તૂટી ગયા બાદ ગોધરાના પ્રાંત અધિકારીએ તેને નવા નવીન બનાવવા માટે જે રીતે કોન્ટ્રાક્ટરને આદેશ કર્યા, ત્યારે હવે જે નવીન જે બ્રિજ બન્યો હતો તેને લઈને વિવાદ સર્જાયો છે. ખાસ કરીને હું આપણે સીધા દ્રશ્યો બતાવું છું કે આ ગોધરાનો પુરાવા બ્રિજ છે તે કરોડો રૂપિયાના ખર્ચે થોડાક સમય અગાઉ જ બનાવો બનાવવામાં આવ્યો હતો. હજુ તો આ બ્રિજને શરૂ કરીએ માત્ર ને માત્ર ત્રણ મહિના થયા છે, ત્યારે પ્રથમ વરસાદમાં જ આ જે રીતે બ્રિજનો જે માર્ગ છે તે ધોવાયો છે અને ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને તો હાલાકી પડે છે, સાથે સાથે અકસ્માત થવાનો પણ ભય સર્જાઈ રહ્યો છે. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયેલા છે. શું કહેશો, ત્રણ મહિનામાં જ બ્રિજમાં ખાડા?
આ બ્રિજ બન્યા પછી ત્રણ મહિના થયા છે અને હાલ ચોમાસાની શરૂઆત સારી એવી થઈ ગઈ છે. જે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જે બ્રિજ ઉપર નવીનકરણ થઈને જે બ્રિજ સારામાં સારો બનાવવામાં આવ્યો, એ બ્રિજમાં અસંખ્ય ખાડાઓ પડી ગયેલા છે, જેથી રાહદારીઓને ઘણી એવી તકલીફ પડે છે. બીજી વસ્તુ, સાથે સાથે જે બ્રિજને આગળ જતા ઉતરતા પુરાવો ચાર રસ્તા જે ચાલુ થાય છે ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા એટલી બધી વધી ગયેલી છે કે બપોરે તમે સવારના દસથી સાડા અગિયાર બાર વાગ્યા સુધીના ટાઈમમાં જો તમારે ભુરાવા ચાર રસ્તા નીકળવું હોય તો તમારે કમસે કમ બ્રિજનું જે ગુરુદ્વાર ચાલુ થાય છે ત્યાંથી ટ્રાફિક ચાલુ થાય અને ભુરાવા ચાર રસ્તા પોલીસ ચોકી નવ નંબર જે બની છે ત્યાં સુધી તો અસંખ્ય ટ્રાફિક હોય છે. તમારે કેટલો એરિયા પાસ કરવો હોય તો કમસે કમ તમારે વીસથી પચીસ મિનિટ લાગે છે. આનું આ હમણાં ગુજરાત નવનિર્માણના દિવસે, પહેલી મેના દિવસે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગોધરાની મુલાકાત કરી. એ દરમિયાન ગોધરાના તમામ રસ્તા મસ્ત થઈ ગયા. દેવી ગાંધી પેટ્રોલ પંપ જે છે, આઠ નંબર પોલીસ ચોકીથી લઈને શ્રીમદ ભગવત જે આપણી સ્ટેશનરીની દુકાન છે ત્યાં સુધી તમે અત્યારે હાલત તમે દેખો, એ રોડને બી સારો બનાવવામાં આવ્યો હતો. એક જ વરસાદમાં ધોવાઈ ગયો છે સાહેબ. તમે ત્યાં નીકળો એટલે એવું લાગે કે આપણે ડાન્સ કરી રહ્યા છે જાતે.
એટલે આ વાસ્તવિકતા છે ને, વાસ્તવિકતાને સ્વીકારી અને જે બ્રિજ ઉપર ડામરનું કામ કર્યું છે એની જગ્યાએ આરસીસી રોડ બનાવ્યો હોત તો ખરેખર આજે આ હાલાકી ભોગવવી ના પડે.
તો કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થવી જોઈએ?
હવે એ તો એમનો વિષય છે ને એ પ્રમાણે જે એની પરિસ્થિતિ પ્રમાણે જે અત્યારે જે દેખાય છે એ પ્રમાણે એનું પૂરેપૂરું મૂલ્યાંકન થવું જોઈએ.
ચોક્કસથી મૂલ્યાંકન થવું જોઈએ. અન્ય એક વ્યક્તિ આપણી સાથે જોડાયેલા છે, શું કહેશો? બ્રિજ પર ખાડા.
હાલ ત્રણ માસ પૂર્વ ધારાસભ્ય દ્વારા આ બ્રિજને શરૂ કરવામાં આવ્યું હતું, પણ આ બ્રિજની ગુણવત્તા એટલી હલકી કક્ષાની છે કે પ્રથમ વરસાદે જ આ બ્રિજમાં એટલા મોટા ખાડા પડી ગયા છે કે અહીંથી નીકળતા સામાન્ય માણસે વહેલામાં વહેલી તકે એના મણકાની સારવાર કરાવવી પડે. હાલમાં મુખ્યમંત્રી શ્રી જ્યારે ગુજરાત સ્થાપના દિનના દિવસે ગોધરાની મુલાકાતે હતા ત્યારે ગોધરાના તમામ રસ્તાઓને રીકાર્પેટિંગ કરી અને એમને નવીનીકરણનું રૂપ આપવામાં આવ્યું. પણ એ કામમાં પણ એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે તમે કોઈ પણ રસ્તા પરથી નીકળો ત્યાં તમને મસ્ત મોટા ખાડા કે તમે જમ્પિંગ રોડ પર ચાલતા એવો અનુભવ કરાવો. એટલે જવાબદાર એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો સામે તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ, એમને બ્લેકલિસ્ટ કરવા સુધીની નોટિસ આપવી જોઈએ. અને જે હાલ નવનિર્મિત બ્રિજ છે જે ભુરાઓ અને લાલબાગ બસ સ્ટેન્ડને જોડતો છે એ પ્રજાની જીવાદોરી સમાન છે, એને તાત્કાલિક ધોરણે રિપેર કરાવી અને પ્રજાને આ તકલીફોમાંથી રાહત આપવી જોઈએ એવું અમારું માનવું છે.
ચોક્કસથી જે રીતે આ બ્રિજની જે દુર્દશા છે તેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. અન્ય એક વ્યક્તિ છે આપણી સાથે, શું કહેશો, કેટલા વાહનો અહીંથી પસાર થાય?
મારું નામ વિકી ચેલિયાણી છે. છેલ્લા ત્રણ મહિના પહેલા આ બ્રિજ ટ્રાફિકના લીધે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પણ મને નથી લાગતું કે આ ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે એવી છે, કારણ કે ઝૂલેલાલ સોસાયટી, યોગેશ્વર સોસાયટી, સાપા રોડ વિસ્તાર ઉપરથી આ બસ સ્ટેશન અહીં લાદવામાં આવ્યું. એના પછી અમને અમારા બાળકોને લેવા માટે પિસ્તાલીસ મિનિટ સુધી અહીંયા કમસે કમ ઊભું રહેવું પડે છે, એટલો ટ્રાફિક થઈ ગયો છે. જો કે આ બ્રિજ મહિના હજુ ત્રણ જ મહિના થયા છે, પણ આ બ્રિજની તમે હાલત જોઈ શકો છો, અત્યારે બ્રિજની હાલત કઈ રીતે થઈ શકી છે. જો આ તમને ગોધરાનો વિકાસ તમને સમજાય છે ખરી કે આ વિકાસ ખરેખર સાચી વાસ્તવિકમાં થઈ રહ્યો છે, ના થઈ રહ્યો છે? તમે આ કોન્ટ્રાક્ટર સામે પગલાં લો, શું છે શું નથી. મારી આ સરકારને નિવેદન છે, વહેલી તકે આ ટ્રાફિકનું નિરાકરણ લાવો અથવા તો આ બ્રિજને તમે રિપેર કરાવીને પ્રજાની જનતા માટે, અમારા માટે ને પણ જે પ્રજાની જનતા છે એમની ભલામણ માટે તો આટલું કરો તમે લોકો એમ.
ચોક્કસથી આ બ્રિજની જે મરામત કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે અહીંયા કરવામાં આવી રહી છે. ગોધરાના અનેક એવા વિસ્તારો પણ છે કે જ્યાં મસ્ત મોટા જે કમરતોડ ખાડાના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે નગરપાલિકા સમક્ષ એક જ માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા વહેલી તકે ત્યાંથી આ જે તમામ જે ખાડાઓ છે તે ત્યાં મરામતની કામગીરી હાથ ધરે તેવી માંગ છે તે લોકો કરી રહ્યા છે. જી.
જી જી આભાર રવિ સમગ્ર માહિતી.